ભાવાર્થ: શ્રી ગોપાલલાલજી શ્રીમુખથી રાસ પંચાધ્યાયીની કથાનો પ્રસંગ પોતાના વૈષ્ણવોને સંભળાવી રહ્યા છે. 15મા વચનામૃતમાં સૌપ્રથમ શ્રવણનો અધિકાર સમજાવ્યો છે. ભગવત કથા સાંભળનાર ઉપર કથાનો પ્રસંગ કહેવામાં આવે છે તે વાત પરીક્ષિત રાજાના દ્રષ્ટાંતથી સમજાવી. શ્રવણ કરનાર ઉત્તમ, મધ્ય અને કનિષ્ઠ એમ ત્રણ પ્રકારના હોય છે. જેવું પાત્ર હોય તેવું ફળ મળે. સુખદેવજી જ્યારે પરીક્ષિત રાજાને શ્રીમદ ભાગવતની કથા સંભળાવે છે ત્યારે રાસલીલાનો પ્રસંગ આવ્યો. ત્યારે પરીક્ષિત રાજા તો મુક્તિના અધિકારી હતા, તે કંઈ ભગવદ લીલાના અધિકારી ન હતા. તેથી તેને રાસલીલાનો પ્રસંગ સંભળાવીને શંકા થઈ કે શ્રી ઠાકોરજીએ ગોપવધુઓ સાથે કેમ રાસક્રીડા કરી? પ્રભુ તો ધર્મનું સ્થાપન કરનારા છે, તે આવું પરસ્ત્રી સાથે રમણ કેમ કરે? તેવી શંકા થઈ. ત્યારે સુખદેવજીએ તેનો ખુલાસો કર્યો અને આગળ કથાનો પ્રસંગ બંધ કર્યો અને એમ જાણ્યું કે જે આ તો મધ્યમ અધિકારી મુક્તિનો છે, પણ તેમાં ભગવદ ઈચ્છા બતાવી કે ભગવદ ઈચ્છાએ સુખદેવજીને જે ઉપજ્યું તે કહ્યું અને ભગવદ ઈચ્છાએ પરીક્ષિતને જે ઉપજ્યું તે પૂછ્યું. તેમાં બંનેમાંથી કોઈનો કોઈ અપરાધ નથી, પણ જેવો પરીક્ષિતનો અધિકાર હતો તેવું ભગવદ ઈચ્છાએ ઉપજ્યું તેવું સાંભળ્યું. શ્રવણના અધિકાર પ્રમાણે ફળ પ્રાપ્ત થાય. જે સુખદેવજીએ કહ્યું તેનો તેને કંઈ ગર્વ નથી અને પરીક્ષિતે પોતાનો અધિકાર પ્રમાણે પૂછ્યું તેનો તેને કંઈ અપરાધ નથી. આ પ્રસંગમાં કંઈ ખબર નથી તે ઉપર તેનો ગૂઢ આશય શ્રી ગોપાલલાલજી સમજાવી રહ્યા છે કે તેનો અર્થ શું છે. જો આગળના વચનામૃતમાં પણ આપણે જોયું ને કે અધિકાર વિના કોઈની સાથે સત્સંગ ન કરવો, ઠાકોરજીની જે ગૂઢ લીલા છે એનું વર્ણન જ્યાં ત્યાં ન થાય. જેમ આપણે પુષ્ટિ સંહિતામાં પણ જોઈએ છીએ ધનબાઈબાના પ્રસંગમાં કે ડોસાભાઈ જે એમના પતિ હતા એમને પણ જ્યાં સુધી ડોસાભાઈ પાકા વૈષ્ણવ ના થયા ત્યાં સુધી ધનબાઈબાએ તેની સાથે કંઈ ઠાકોરજીની લીલા બાબતે કંઈ ચર્ચા કરી નથી. ડોસાભાઈ પણ એમ કહે છે કે ખાલી Jay Gopal બોલે છે ને તમારા જેવી માળા એને ધારણ કરી છે, બાકી શું કરે છે શું થાય છે એ કંઈ ખબર નથી. એટલે આવું વૈષ્ણવો આ ખૂબ જ ધ્યાન રાખવા જેવી બાબત છે કે ગમે ત્યાં જ્યાં ત્યાં સત્સંગ ના થાય, જ્યાં ત્યાં લીલાઓની ચર્ચા ન થાય કે ઠાકોરજીએ શું કર્યું છે ને શું નથી કર્યું. જે અમારા પુષ્ટિ માર્ગમાં તો શ્રી મહાપ્રભુજીએ એવો સિદ્ધાંત લખ્યો છે જે પુષ્ટિ પુષ્ટિ પૂર્ણ કૃપાપાત્ર અનન્ય ભગવદી જીવ છે તેણે તો બીજાનો સંગ અને બીજાની સાથે પોતાના માર્ગની ચર્ચા કહેવાની કે સાંભળવાની ના કહી છે. કારણ કે ભીનું કપડું કોરા કપડાને અડે તો ભીનું કરે, તેમ પોતાના ધર્મની પૂરી ખબર ન હોય તેવા માણસની પાસે પોતાના ધર્મની વાત કરે કે સાંભળે તો પોતાનું મન કાચું હોય તો સ્વધર્મથી ચલાયમાન થઈ જાય. માટે સંગ કરવો તો પુષ્ટિમાર્ગીય ભગવદીનો કરવો તેમ કહ્યું છે. હવે જો અહીંયા ખૂબ સુંદર કીધું કે આપણને આપણા ધર્મની પૂરી ખબર ન હોય અને આપણે કોઈ અવૈષ્ણવ સાથે સત્સંગ કરીએ અને એ એમ કહે, જેમ કે વચ્ચે એક પ્રસંગ બન્યો હતો મેં ક્યાંક સાંભળ્યું હતું અથવા વચનામૃતમાં જ સાંભળ્યું હતું અન્ય ઘરના કે એક અવૈષ્ણવે પ્રશ્ન કર્યો કે તમારા ઠાકોરજી તો આટલા નાના, એ થોડીને આખો 56 ભોગ આરોગે, આવડું બધું તામઝામ કરવાની શું જરૂર છે? તો મારા વાલા, જો આપણને ભાવની ખબર ન હોય અને આપણે એની સાથે ચડી જઈએ કે હા હા ઠાકોરજી તો ભાવના ભૂખ્યા છે, એને આવું બધું ના થાય, તો આપણે પણ માર્ગથી ચલાયમાન થઈએ, પ્લસ ઠાકોરજીની લીલામાં આપણને અપરાધ દેખાય, દોષભાવ આવે. તો જ્યાં પોતાના ધર્મની પૂરી ખબર ન હોય તેવા માણસની પાસે પોતાના ધર્મની વાત કરે કે સાંભળે તો પોતાનું મન કાચું હોય તો સ્વધર્મથી ચલાયમાન થઈ જાય. માટે સંગ કરવો તો પુષ્ટિમાર્ગીય ભગવદીઓનો કરવો તેમ કહ્યું છે. તેનાથી પુષ્ટિ બુદ્ધિ થાય અને પુષ્ટિમાર્ગનું રહસ્ય સમજાય. માટે સંગ કરવો તો સ્વમાર્ગીય પુષ્ટિ ભગવદીનો જ કરવો. તેનાથી સ્વધર્મનું જ્ઞાન થાય, પોતાના પ્રભુ પ્રત્યે દ્રઢ ભાવના થાય. ઉત્તમ સંગથી ઉત્તમ ફળ મળે, માટે ઉત્તમ સત્સંગ કહ્યો છે. તે ઉત્તમ સંગ કરવા વિશે એક દોહો કહ્યો, રંક લોહ તરુ કીટકો સંગત પલટત અંગ. પુષ્ટિ માર્ગમાં ઉત્તમ એવા ભગવદીનો સંગ કરવા વિશે ખાસ ભાર મૂક્યો છે. નિવેદન લીધા પછી તાદર્શી ભગવદીનો સંગ કરવો તો જ નિવેદન ફલિત થાય તેમ શ્રી આચાર્ય મહાપ્રભુજી સમજાવે છે. મહાપ્રભુજી રચિત નવરત્ન ગ્રંથમાં પણ મહાપ્રભુજી આજ્ઞા કરી છે કે નિવેદન તુ સ્મર્તવ્યમ સર્વથા તાદૃશેર્જને. હાકલમાં પણ ડોસાભાઈએ કહ્યું કે તાદર્શી સંગ મલણ જ કરે, અન્ય માર્ગ પગલું ન ભરે. તાદર્શી ભગવદીનો મેલાપ રાખે, તેના સંગમાં રહે અને અન્ય માર્ગમાં એટલે બીજા ધર્મ પ્રત્યે જરા પણ પગલું ભરે નહીં. જેને સ્વધર્મ વાલો છે તેને બીજાનું શું શું છે તે જાણવાની કોઈ ઈચ્છા રહેતી નથી. તે તો પોતાના સ્વધર્મના આચરણમાં મગ્ન રહે છે. તે બધું એક સત્સંગથી સમજાય છે. તે ઉપરના દોહરામાં સ્પષ્ટ કહ્યું છે. રંક માણસને ધનની પ્રાપ્તિ થાય પછી એને બીજી શું જરૂર રહે? તે પછી બીજાની પરવા રાખતો નથી. તેને જેમ સ્વધર્મનું આચરણ કરવું છે તેને બીજા માર્ગની સાથે કશો સંબંધ નથી. લોહ જેમ લોઢાને પારસમણી અડતા તે લોઢું સોનું બની જાય છે, તેની દેહ બદલાઈ જાય છે, તેમ જીવ ઉત્તમ ભગવદીનો સંગ કરે તો તે પણ ઉત્તમ ભગવદી બની જાય છે. તેવો પ્રભાવ ભગવદીના સંગનો છે. તરુ કહેતા મલયાચલ પર્વત ઉપર સુખળના ઝાડ સાથે બીજા ઝાડ પણ તેની સુગંધવાળા થઈ જાય છે, તે સત્સંગનું ફળ છે. કીટ ઈયળને પણ ભમરીનો સંગ થતાં મટીને ભમરી બની જાય છે. ઉપરના ચારે દ્રષ્ટાંતથી સત્સંગનું બળ અને ફળ અને સ્વરૂપ સમજાવ્યું છે. તેનો આશય એ છે કે વૈષ્ણવના સંગથી અવૈષ્ણવ પણ વૈષ્ણવ બની જાય છે, જેની એવી દ્રઢતા હોય તેવા વૈષ્ણવના સંગથી. પણ વૈષ્ણવ હોય અને અવૈષ્ણવનો સંગ કરે તો પોતાની દ્રઢતા છૂટી જાય એમ પણ બને. માટે વૈષ્ણવે માટે વૈષ્ણવે અવૈષ્ણવનો સંગ ક્યારેય પણ ન કરવો. એ વૈષ્ણવના સંગથી પોતાની દ્રઢતા અને આશ્રય છૂટી જાય તેમ ભાર દઈને શ્રીમુખથી સમજાવ્યું છે. તેની ઉપર એક શ્લોક કહ્યો, મદાશ્રિતાસ્ યે ભક્તા વૈષ્ણવાસ્ય તથૈવ ચ તેષાં તુ દુષ્ટ સંગેન ધર્મહાનિ ભ્રદેવ ધ્રુવમ. શ્રી ગોપાલલાલજી કહે છે કે અરે વૈષ્ણવો, મારા આશ્રયવાળા જે ભક્તો તથા વૈષ્ણવો છે તેઓ કોઈ દુષ્ટ કહેતા અન્ય માર્ગીનો મનુષ્યનો જો સંગ કરે છે તો અવશ્ય પોતાનો ધર્મ ચૂકશો અથવા તો પોતાના ધર્મની હાનિ ચોક્કસ થશે. શ્રી ગોપાલલાલજી શ્રીમુખથી પોતાની સૃષ્ટિના વૈષ્ણવોને ભારપૂર્વક કહે છે, જે અમારી સૃષ્ટિનો વૈષ્ણવ છે તેણે અન્ય આશ્રિતનો સંગ ક્યારેય ન કરવો અને પોતાના સ્વધર્મી સિવાય બીજાની સાથે સત્સંગ પણ ન કરવો અને તેની વાણી પણ ન સાંભળવી. તેનો સત્સંગ કરવાથી કે તેની વાણી સાંભળવાથી સ્વધર્મથી ચલાયમાન થઈ જવાય. માટે તેની ઉપર ગીતાનો શ્લોક કહીને સમજાવ્યું, શ્રેયાન સ્વધર્મો વિગુણઃ પરધર્માત સ્વાનુષ્ઠિતાત સ્વધર્મે નિધનમ શ્રેય પરધર્મો ભયાવહ. પારકા ધર્મ કરતાં પોતાનો ધર્મ ઓછા ગુણવાળો હોય તો પણ પોતાના ધર્મ સારો છે. પોતાના ધર્મમાં જ કલ્યાણ છે. પોતાના ધર્મનું પાલન કરતાં મૃત્યુ થાય તે વધારે સારું છે, પણ બીજાનો ધર્મ ભયકારક અને ખૂબ જ જોખમવાળો છે. જો મારા વાલા, અહીંયા શ્રી ઠાકોરજી એવી પણ આજ્ઞા કરે છે કે બીજાની વાણી પણ ન સાંભળવી. એટલે આપણે પુષ્ટિ માર્ગીય છીએ, આપણે પુષ્ટિ માર્ગીય જ વચનો સાંભળવા જોઈએ. ઘણી વખત એવું જોવામાં આવે કે ક્યાંક કોઈ અન્ય માર્ગીય કથા ચાલતી હોય કે ભગવત સત્સંગ ચાલતો હોય તો આપણે એ પણ સાંભળવા માટે ઘણા વૈષ્ણવો રોકાઈ જાય છે કે લેવાય છે તો ભગવાનનું નામ જ ને, ઠાકોરજીનું જ છે ને, લીલા બધી જ છે ને. પણ મારા વાલા, જે વર્ણન કરે છે એ એના ભાવથી વર્ણન કરે છે, શ્રી ઠાકોરજીને એવું ઉપજાવે છે. પણ આપણે પુષ્ટિ માર્ગીય છીએ, આપણી લીલા અલગ, આપણે માટે ઠાકોરજીએ લીલા અલગ કરી છે અને શ્રી ઠાકોરજીએ આપણને બહુ અલગ સમજાવ્યું છે. આપણે અલગ છીએ તો આપણે એ બધાની સાથે ભળવા માટેના નથી. એટલે એની વાણી પણ ન સાંભળવી અને તેનો સત્સંગ કરવાથી કે તેની વાણી સાંભળવાથી સ્વધર્મથી ચલાયમાન થઈ જવાય છે. તે ગીતાનો શ્લોક બોલીને કહ્યું, જે કોઈ સ્વધર્મ પોતાનો ચૂકશો તેનું સર્વસ્વ નાશ થાય છે. અને કહ્યું, જે આપણા સ્વગુરુ જે ઈશ્વર પોતે પ્રગટ્યા છે તેના વચનથી જ કલ્યાણ છે. પુષ્ટિ માર્ગમાં ગુરુ એ જ ઈશ્વર છે અને ઈશ્વર એ જ ગુરુ છે. બીજા કોઈ જીવ પુષ્ટિ માર્ગમાં ગુરુ નથી. મર્યાદા માર્ગમાં એટલે બીજા માર્ગમાં ગુરુ જીવ છે અને ઉપાસના ઈશ્વરની છે. ત્યારે પુષ્ટિ માર્ગમાં ગુરુ પૂર્ણ પુરુષોત્તમ છે અને સેવા પણ પૂર્ણ પુરુષોત્તમની છે. દ્વારકેશજીની ભાવભાવનામાં પણ ઉપરોક્ત ખુલાસો છે. તેવું સાંભળીને આપ શ્રીમુખેથી બોલ્યા કે ઈશ્વરાણામ વસ્ત્ર સત્યમ તથૈવાચરિતમ કવચિત. પોતાના પ્રભુના વચન પ્રમાણે આજ્ઞાનું પાલન કરવું તે કહે તેમ કરવું, પણ તે કરે તેમ ન કરવાની આજ્ઞા છે, કારણ કે તેની જેવું આચરણ જીવથી બની ન શકે. ઘણી વખત આપણે ભૂલમાં ને ભૂલમાં પણ બોલી જતા હોય તો ઠાકોરજીએ તો આવું કર્યું તો આપણે શું કામ ન કરીએ? પણ અહીંયા ઠાકોરજી આજ્ઞા કરે છે કે ઠાકોરજીએ જેમ કહ્યું એમ કરવાનું છે, એ જે કરે છે એવું આપણે નથી કરવાનું. જે પોતાના ઈષ્ટ પ્રભુ તેના વચન પ્રમાણે ચાલવું અને ક્યારેય કોઈ જગ્યાએ એટલે ક્યારેય કોઈ જગ્યાએ એટલે કોઈ સમયે જે વેદ વચન પ્રમાણે ચાલવું અને ધર્મશાસ્ત્રના વચન પ્રમાણે ચાલવું એમ પણ લખ્યું છે. પણ તેમાં કાર્યનો વિચાર કરીને ચાલવું, જેમાં પોતાના સ્વધર્મનું રક્ષણ થતું હોય તેમ વિચારીને ચાલવું. જે આપતકાલ અને વિપતકાલ બંને સમયે ધર્મશાસ્ત્રની મર્યાદાનું ઉલ્લંઘન સ્વધર્મ સાચવવા માટે થાય તો તેમાં દોષ નથી તેમ કહ્યું. આપતકાલ વિપતકાલ સમયે ધર્મશાસ્ત્રની મર્યાદાનું ઉલ્લંઘન કરવા વિશેનું દ્રષ્ટાંત આપીને સમજાવે છે કે તેમાં રેણુકા અને જમદગ્નિ ઋષિના સંબંધની વાત કહે છે. જમદગ્નિ ઋષિ મહાન ભગવદીય હતા, જેમણે કાળ ક્રોધને પોતાના દેહમાંથી દૂર કર્યો હતો અને પોતે એમ માનતા હતા કે હું બ્રહ્મવેતા છું, મારે કાળ ક્રોધનું શું કામ છે, એ તો ચાંડાલ છે જેનાથી સર્વ કાર્ય નાશ થાય છે. એક સમયે સહસ્ત્રાર્જુન નામનો રાજા ઋષિના આશ્રમમાં આવ્યો. તે રેણુકાનો બનેવી થાય. તેના કારણે રેણુકાએ જમદગ્નિ ઋષિને દીનતાથી વિનંતી કરીને કહ્યું કે આને જમવા નોતરું આપીએ, અને કહ્યું કે હું શું કરું, હું તો નિષ્કંચન છું અને એ તો રાજા છે, એમ સ્ત્રીના મનમાં આવ્યું. ત્યારે ઋષિ તો રજોગુણી હતા. તેમણે સાંભળીને કહ્યું કે તું એમ શા માટે કરે છે, જમવાનું નોતરું આપો. ત્યારે જમદગ્નિ ઋષિએ કામદુગ્ધા ગાયને સ્વર્ગમાંથી બોલાવીને પોતાના આશ્રમમાં બધો વૈભવ ખડો કરી દીધો અને રાજાને જમવા બોલાવ્યો. રાજા તો આ બધો વૈભવ જોઈને મનમાં વિચાર કરવા લાગ્યો કે આ તો ઋષિ છે અને આની પાસે વૈભવ છે અને આની પાસે આ વૈભવ ઘડીકમાં ક્યાંથી ખડો થઈ ગયો? ત્યારે તેણે રેણુકાને પૂછ્યું કે આ ઋષિ તો નિષ્કંચન છે અને આ વૈભવ ક્યાંથી પ્રાપ્ત થયો? ત્યારે રેણુકાએ જે હકીકત હતી તે સત્ય કહી કે સ્વર્ગમાંથી કામધેનુ ગાયને બોલાવીને આ વૈભવ ખડો કર્યો છે આપને જમાડવા માટે. ત્યારે રાજાએ તે કામધેનુની માંગણી ઋષિ પાસે કરી. ત્યારે ઋષિએ ના કહી અને રાજાની સાથે યુદ્ધ થયું અને તેની સઘળી સેનાનો નાશ કર્યો અને ઋષિને પોતાની સ્ત્રી ઉપર ખૂબ ક્રોધ થયો. તે સમયે પોતાના મોટો પુત્ર આવ્યો અને તેને કહ્યું કે આને મારી નાખ. ત્યારે મોટા પુત્રએ કહ્યું કે મહારાજ, આપ તો મુનેશ્વર છો અને એ મારા માતૃશ્રી છે, તેનો અપરાધ કરવો તે તો વેદશાસ્ત્રમાં મહાન નિષેધ કહ્યો છે. ત્યારે ઋષિને ક્રોધ થયો અને તે મોટા મોટા પુત્રને બાળીને ભસ્મ કરી નાખ્યો. ત્યારે બીજો પુત્ર આવ્યો, તેનો પણ તેવી રીતે નાશ કર્યો. ત્યારે ત્રીજા પુત્ર પરશુરામે આવીને દંડવત કર્યા અને જોવે છે તો આંખું લાલ ચોળ થઈ ગઈ છે અને કહ્યું, શું છે?
ત્યારે ઋષિએ કહ્યું કે આને મારી નાખ. ત્યારે પરશુરામે મનમાં વિચાર્યું, જે આપદ ધર્મ છે તેમાં વેદશાસ્ત્રનો શું વિચાર કરવો? ત્યારે પરશુરામે તેમ વિચાર કરીને પોતાની પાસે જે પરશુ કુહાડી હતી તેનાથી મસ્તક કાપી નાખ્યું. ત્યારે ઋષિ પ્રસન્ન થયા, બોલ્યા, જે તમે વેદ મર્યાદાનું ઉલ્લંઘન કરીને મારી આજ્ઞાનું પાલન કર્યું છે તો હું તમારા ઉપર પ્રસન્ન થયો છું. ત્યારે પરશુરામે કહ્યું કે આ ત્રણેયને સજીવન કરો. ત્યારે ઋષિએ ત્રણેયને સજીવન કર્યા. એમ પોતાના પ્રભુની આજ્ઞાનું પાલન કરવું તેમ કહીને શ્રીજીએ ચર્ચા સમાપ્ત કરી. પોતાના પ્રભુ ઉપરથી વિશ્વાસ અને દ્રઢતા ઉઠી જાય તે સિવાય બીજો આપતકાલ વધારે શું હોય? તે જ આપતકાલ વધુમાં વધુ ગણાય, જેનાથી સર્વથા ભજન, સ્મરણ અને ભક્તિમાંથી વિશ્વાસ જાય તો પછી જીવને બાકી શું રહે? માટે વૈષ્ણવે ક્યારેય પણ અવૈષ્ણવનો સંગ ન કરવો. જો અહીંયા આ વાત આવીને એટલે મને એક પ્રસંગ યાદ આવે છે કે અવૈષ્ણવનો સંગ ન કર. દુસંગ કોને કહેવાય? દુસંગ એટલે એવું નહીં કે જે ખરાબ ખરાબ બોલતા હોય ને ખરાબ બીજું જ વિચારતા હોય, એવું નહીં. જે પોતાના ઠાકોરજીથી, પોતાની સેવા કાર્યથી તમને દૂર કરે એને પણ દુસંગ માનવો. કે જેના સંગથી ભજન, સ્મરણ અને ભક્તિમાંથી વિશ્વાસ જાય એને દુસંગ માનવો અને એવા વૈષ્ણવનો સંગ ક્યારેય ન કરવો અને ઘણો દુઃખ કરીને દુસંગ પણ સર્વથા ન કરવો. તેમ આ વચનામૃતમાં ખાસ માર્ગના સિદ્ધાંતરૂપ રહસ્ય સમજાવવામાં આવ્યું છે. આ વચનામૃતને વૈષ્ણવે ખાસ વારંવાર મનન કરી લક્ષ્યમાં રાખવા જેવું છે. પોતાના પ્રભુની આજ્ઞાનું પાલન કરવું તે જ ખાસ સ્વધર્મ બતાવવામાં આવ્યો છે. તેની આજ્ઞાના પાલનથી જ જીવનું સર્વથા કલ્યાણ થાય છે. જે કોઈ પોતાના સ્વધર્મને ચૂકે તો તેનાથી વધારે દુઃખ બીજું શું હોઈ શકે? પરશુરામે આપતકાલમાં પોતાના પિતાની આજ્ઞાનું પાલન કર્યું તો સર્વસ્વ પ્રાપ્ત કરી શક્યા. તેમ જીવ જો પોતાના પ્રભુની આજ્ઞાનું પાલન કરે તો પ્રભુના પદને જરૂરથી પ્રાપ્ત કરી શકે છે. વળી ભગવદ લીલાનું શ્રવણ કરતા કોઈ જાતની શંકા ન લાવવી, તેનાથી ઉત્તમ ભાવનો નાશ થાય છે. શ્રી ગોપાલલાલજીના વચનામૃત ખરેખર પોતાની સૃષ્ટિના વૈષ્ણવને તેમ પુષ્ટિમાર્ગીય જીવ માટે અમૃત સમાન છે. જેમ અમૃત મળતા નિશ્ચેતન પ્રાણને પોષણ મળે તેમ આ પ્રભુના વચનામૃત રૂપી અમૃતનું પાન કરનાર જીવને જરૂર સ્વધર્મરૂપી પ્રાણનો હૃદયમાં સંચાર થાય છે. એથી 15મા વચનામૃતનો ભાવાર્થ સંપૂર્ણ. જો મારી કંઈ ભૂલચૂક થઈ હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરવા વિનંતી છે. Jay Shri gopal.